Welcome back to your favorite channel with your favorite Kunnu. Good morning.
જો આમાં તમને કોઈ કમી દેખાય છે? અહીંયા, અહીંયા અને અહીંયા શું કમી છે?
ફોટો.
કઈ ગયા?
કબાટમાં.
કેમ તો અહીંયા ચાલતા કરતા રહ્યા જાતે?
નહીં કાઢે.
કેમ?
તમારા પર ગુસ્સે થઈ ગઈ.
તો ફોટા તો બેઉ ના હતા.
તમારો ફોટો કાઢ્યો જ નહીં.
તો કયા ફોટા કાઢી નાખ્યા?
કાઢી આવે, તમને શું કામ છે?
તો અહીંયા મારી અને જંખનની છ છ બોલની મેચ થઈ રહી છે આજે, સીએસકે વર્સિસ આરસીબી. કેવું ભાઈ, સીએસકે જીતશે કે?
સીએસકે જીતે ને. હું
આ તારી સીએસકે ગાળો કોણ બોલે?
ગાંડા જેવી વાત કરે છે એવું કીધું.
ગાળો કોણ બોલે?
લા, ગાંડા જેવી વાત કરે છે એવું કહું છું.
હા.
ચેન્નઈ જ જીતે ને.
આઈ જા, આ ચેન્નઈ વાળો છે અને મેં આરસીબી વાળો. જોઈએ આજે કોણ જીતે.
લા, તમે કેટલા લોગો બદલી લીધા, કેટલી ટી શર્ટો બદલી, કેટલા માલિકો બદલ્યા, તમારાથી એક ટ્રોફી ના જીતાય. હવે વિરાટને બદલો તો જીતશો.
એવું? તમે બહુ બે વર્ષમાં બહુ બદલ્યું હતું કે બે હજાર સોળ સત્તરમાં, બે હજાર સોળ સત્તરમાં કઈ ગયેલા?
તો અત્યારે આયા છે અમે હોટ ડોગ ખાવા કેટલા ટાઈમ પછી. મેં અહીંયા હે ને બહુ નાનો હતો ને ત્યારે આવતો હતો, I think છઠ્ઠા સાતમામાં. અંકલ, તમને યાદ છે, મેં અહીંયા બહુ પહેલાં આવતો હતો? આપણે તમારી રેસકોર્સ આગળ હતી ને અહીંયા?
સામે, હા.
હા, ત્યાં આગળ આવતો હતો મેં. હા, મેં એવું કહેતો હતો કે બહુ ટાઈમ પછી આવ્યો. મેં જ્યારે છઠ્ઠા સાતમામાં હતો ને ત્યારે આ શોપ હે ને પહેલાં રેસકોર્સ આગળ હતી, પછી હમણાં અહીંયા આવી ગઈ છે. આ બી રેસકોર્સ જ કહેવાય પણ ચેન્જ થઈ ગઈ. તો મેં કેટલા ટાઈમ પછી હે ને, જ્યારે થર્ટી ફર્સ્ટ હતી ને, જ્યારે આ અને મારી પહેલી થર્ટી ફર્સ્ટ, ત્યારે અમે કેટલા ટાઈમ પછી અહીંયા ખાધું હતું બે હજાર ત્રેવીસમાં.
બે હજાર ત્રેવીસમાં.
અને પછી કેટલા દિવસ પછી આજે આવ્યા.
બે હજાર ત્રેવીસ પછી આજે આવે.
હા, હવે જોઈએ છે ટેસ્ટ કેવો લાગે છે.
Welcome back to your favorite channel with your favorite Kunnu. So સવાર સવારમાં પાપડી સુકાવવાળા બેન બોલાયા છે. ફાલ્ગુનીને ખબર સોરી, કાતરી.
કાતરી છે, પાપડી છે.
ફાલ્ગુનીને ખબર નહીં. આ બીજા બેન છે. કેવું છે બેન? બેન, કેવું છે?
તો તાપ લાગે છે.
ગાઈસ, મેં પહેલાં એવું વિચારતો હતો કે દસ રૂપિયાનું વેફર લઉં ને તો એવું કે કેટલી ઓછી આલે છે, પણ ઓછી જ આપે ને, કેમ કે મહેનત કેટલી બધી લાગે આ બધી, એમાં જ થાકી જવાય, તો થોડીક જ આપે, બરાબર છે. કેવું, સાચી વાત ને બેન? ઓ બેન, કેવું છે?
હા.
આપણે બેવ રોમેન્સ કરીએ, ફાલ્ગુની તો નીચે છે. શું કેવું, તમારે લગન વગન થઈ ગયું બેન?
હા, તમારા જોડે બેન વાત.
કોણ જોડે? જો મેં તમને કીધું હતું ને કે અમારા ઘરે અને કથા ચાલે અને એક બાજુ ઊંઘે, જો કથા ચાલે, ઊંઘે, આ બી ઊંઘે છે. હવે રાત્રે પૂછીશું, રાત્રે રાત્રે એવું કહેશે કે અમે તો જાગતા હતા જ, તમને સંભળાઈશું.
સો આજથી આઈપીએલ ચાલુ થાય છે અને પહેલી મેચ મારી જે ફેવરેટ ટીમ છે આરસીબી, સો એની મેચ છે કેકેઆર સામે. બટ આજે ગ્રાઉન્ડમાં વરસાદ પડે છે, અત્યારે પણ પડે છે. હવે ખબર નહીં, મને તો હવે ઇન્સ્ટાગ્રામ પરથી જોવા મળ્યું કે હજી વરસાદ પડે છે. એક્ઝેક્ટ તો નથી ખબર કે પડે છે કે નહીં. બાકી તો એક્સાઇટેડ છે મેચ જોવા માટે. ના પડે તો સારું, મજા આવશે જોવાની. બાકી તો એન્જોય કરો. આજથી હવે બહુ મજા આવશે વ્લોગ્સમાં, કેમ કે આઈપીએલ સ્ટાર્ટ થઈ તો આઈપીએલમાં પણ એટલા બધા પ્રેડિક્શન ને એવું બધું થશે તો તમને વ્લોગ્સમાં બહુ મજા આવવાની છે. વ્લોગ્સમાં કોઈ ખોટું નહીં લગાડવું કે ભાઈ આરસીબી વાળો છું મેં તો સીએસકે સીએસકે પર કે ગુજરાત પર કોઈ કોમેડી વોમેડી, કોઈ રોસ્ટ વોસ્ટ કે એવી રીતના કંઈ વીડિયો વીડિયો બનાવું તો ખોટું નહીં લગાડવાનું, કેમ કે આ ખાલી એન્ટરટેનમેન્ટ માટે છે. બાકી તો બધા પ્લેયર આપણા ઇન્ડિયાના જ છે, સો બધા માટે રિસ્પેક્ટ છે. બટ આ ખાલી એન્ટરટેનમેન્ટ માટે હોય છે કે ભાઈ આરસીબી લવર, સીએસકે લવર, બાકી બધા માટે આપણે રિસ્પેક્ટ છે. સો કંઈ નહીં, એન્જોય કરીએ આપણે આખી આઈપીએલ, મજા આવશે તમને. બસ બન્યા રહો બ્લોગમાં.
ऑसम, बेहतरीन इनिंग्स यहाँ पे आरसीबी के लिए। आरसीबी ने केकेआर को हरा दिया है, परास्त किया है सात विकेट से इस मुकाबले को।
સો ફાઇનલી પહેલી મેચ જીતી ગયા છે આરસીબી. જે પણ આરસીબીનો સપોર્ટર્સ હોય કોમેન્ટ કરજો કે આપણા વ્લોગ જોવે છે, એમાંથી ખબર પડે કે કેટલા લોકો આરસીબીને સપોર્ટ કરે છે. બાકી બીજી કોઈ ટીમને સપોર્ટ કરતા હોય તો એમનું પણ કોમેન્ટ કરજો કે કઈ ટીમને તમે આઈપીએલમાં સપોર્ટ કરો છો. સો મજા આવશે હવે આઈપીએલ જોવાની તમને પણ અને મને પણ. સો કોમેન્ટ્સ કરજો કે કઈ ટીમને સપોર્ટ કરો છો, તો મને પણ ખબર પડે કે આપણા વ્યુઅર્સ કઈ કઈ ટીમને સપોર્ટ કરે છે. બાકી તો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ વ્લોગમાં મજા આવી હશે. મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી મળીએ આપણે કાલના વ્લોગમાં. કાલે છે સન્ડે, સો ઓફકોર્સ ક્યાંક ના ક્યાંક જઈશું એટલે મજા આવશે તમને પણ. સો મળીએ આપણે કાલના બ્લોગમાં.